Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમની સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. લુકની લખેલી સુવાર્તા, તેનો પહેલો અધ્યાય, તેની 50મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, જેઓ તેમનું ભય રાખે છે તેઓ પર પેઢી દર પેઢી તેમની દયા બની રહે છે. હિન્દી અનુવાદ આ પ્રમાણે જણાવે છે, और उसकी दया उन पर जो उससे डरते हैं पीढ़ी से पीढ़ी तक बनी रहती है. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઈશ્વરનું ભય રાખવું એના વિશે નીતિવચનમાં લખ્યું છે કે યહોવાનો ભય એ જ્ઞાનનો આરંભ છે. એટલે કે શરૂઆત ત્યાંથી જ છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઈશ્વરનો ભય રાખે. જો તમે ગીતશાસ્ત્ર 128 વાંચશો તો એ આખા અધ્યાયની અંદર અનેકવિધ આશીર્વાદો પેઢી દર પેઢીના પરિવારના બતાવવામાં આવ્યા છે. પરંતુ એ અધ્યાયમાં શરૂઆતમાં જ લખ્યું છે કે જેઓ યહોવાનો ભય રાખશે તેને આવો આશીર્વાદ મળશે. બાઇબલની અંદર નિર્ગમનના પુસ્તકમાં જ્યારે રાજા ફારૂન એ ઇઝરાયેલીઓને જે નર બાળકો જન્મતા હતા તેઓને તે મારી નાખતો હતો, ત્યારે એ પરિસ્થિતિઓમાં તેણે જે નિયમ બહાર પાડ્યો કે જો દીકરીઓ હોય તો તેમને જીવત રાખવી, પણ જો દીકરાઓ હોય તો તેમને મારી નાખવા. ત્યારે એ પરિસ્થિતિઓની અંદર જે દાઈઓ જે સ્ત્રીઓને ડિલિવરી કરવાને માટે જતી, તો બાઇબલમાં લખ્યું છે કે દાઈઓ દેવનું ભય રાખનારી હતી અને એટલા માટે તેમણે બહુ ચોક્કસ રીતે એ નર બાળકોને બચાવ્યા. ત્યારે બાઇબલમાં લખ્યું છે કે ઈશ્વરે તેઓના ઘરને સ્થાપિત કર્યા. આજે ઘણી બધી જગ્યા પર જાણે કે ઈશ્વરનો ભય હોય નહીં એવી રીતે ઘણા બધા લોકો જીવન જીવી રહ્યા છે કે અમને કોણ જુએ છે, અમને કોણ કંઈ કરનાર છે. પરંતુ ઈશ્વરની નજર તો દરેક મનુષ્ય ઉપર અને તેમના કામો ઉપર છે.
જે વ્યક્તિઓ ઈશ્વરનો ભય નથી રાખતા, ત્યારે એ પેઢી આશીર્વાદિત નથી થતી. પરંતુ જે વ્યક્તિઓ ઈશ્વરનો ભય રાખીને પ્રભુને માન, મહિમાને ગૌરવ આપે છે, તેઓ તો આશીર્વાદિત થાય છે, પરંતુ તેમની સાથે તેમની પેઢી પણ આશીર્વાદિત થાય છે. ઇબ્રાહીમે ઈશ્વર પિતા પર વિશ્વાસ કર્યો એટલું જ નહીં, પણ પ્રભુના નામનો ભય તેણે રાખ્યો, માટે તેની જે પેઢી હતી, ઇસાક, યાકૂબ અને ઇઝરાયલ પુત્રો, ત્યારે બાઇબલમાં લખ્યું છે કે પ્રભુએ એ જનરેશનને આશીર્વાદ આપ્યો. પ્રભુ એ પેઢીની સાથે રહ્યા અને તેમના જીવનમાં અજાયબ જેવા કાર્યો કર્યા. ભલાઓ, જો તમે તમારા જીવનમાં પ્રભુના અદ્ભુત અને મહાન કામો જોવા માંગો છો, તમે ઈચ્છો છો કે તમારી પેઢી આશીર્વાદિત થાય, તમારી ઈચ્છા છે કે તમારી પેઢીમાં પ્રભુના મહાન અને અદ્ભુત કૃત્યો પ્રગટ થાય, તો તમારે ઈશ્વરનો ભય રાખીને તેમની સેવા કરવી પડશે, તેમની ભક્તિ કરવી પડશે, પાપથી દૂર રહેવું પડશે. અને ત્યારે તમે ખરા અર્થમાં પ્રભુનો ભય રાખીને તમે જ્યારે પ્રભુની સેવા કરશો, ત્યારે પ્રભુ તમને અને તમારી આવનારી પેઢીઓને આશીર્વાદ ઉપર આશીર્વાદ આપશે. પ્રભુ આજના તેના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, પ્રભુ, તમારો ભય રાખવાના માટે તમે અમને કૃપા આપો. ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના છે કે તારા લોકો પ્રભુ તમારો ભય રાખીને તમારી સેવા કરે. ઈસુ ખ્રિસ્તના નામમાં હું વિનંતી કરું છું કે પ્રભુ, અમારી સાથે અમારી પેઢી આશીર્વાદિત થાય અને પ્રભુ, એના માટે તમે અમને તમારો ભય રાખવાનું શીખવો. ઈસુ ખ્રિસ્તના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.